તો હાલો બધાને મસ્ત મજાના ગુડ મોર્નિંગ, જય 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 રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપણે ચા પાણી પીએ ને મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા અને એવું બાંધવાના હે ઢોરને પાણી કરે. તો હાલો ફટાફટ એના ઢોરને પાણી કરીને બાંધી દઈએ. નાસ્તા ટાણમાં તો કંઈ ખડ વાટવાનું જવાનું છે નહીં, કારણ કે કાલે સાંજે છે ને બે મોટલી વાટી હતા, તો જે દોઢ મોટલી નહીં પડી. વાટવા જવું જોઈએ પાંચ સાત વાગ્યા ટુકડું એકાદી મોટલી વાટી ગયું. તો હાલો બધા વિડીયોમાં બનાવી દઈએ, બધા કરો એન્જોય. બધાને દિલથી પસંદ આવે લાઈક સબસ્ક્રાઈબ કરતા જજો. અને આસ્તા હે માતાજી ત્યાં નવ નોરતાની શરૂઆત થાય, તો બધાને જય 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 શુભકામના અને હેપી નવરાત્રિ. તો હમણાં તો બધા છે ને ગરબે રમવામાં બિઝી છે, કારણ કે હેતમાં થયું નથી, એટલે આવી સીધી નવરાત્રિ. એટલે હમણાં તો નવરાત્રિમાં માણા મશગુલી છે. અમે જઈએ, આપણે જઈએ નવરાત્રિમાં, vlog બ્લોગ બનાવ્યું અને હાલો કરો બધો એન્જોય વીડિયો. તો જ્યાં આપણું પડ્યું ખડાય તે વઢવાનું હે નહીં. એ વાં બેઠું આપણું મીતું, ખબર નહીં અટાણે કાર આવ્યું એ દૂધ પીએ ને પાછું એ વાં બેહે ગયું. ને મમ્મી ધોવે કપડાં. બાકી જ્યાં અટાણે મસ્ત મજાનો સવારનો તડકો નીકળે ગયો, કંઈ ઘટે નહીં એવો. હમણાં તમારે વરસાદની બ્રેક છે, હમણાં બે ત્રણ દી થયા નથી આવ્યો, તો એ તો આમાં ચોમાસું વિદાય લઈ લઈએ, એ તો આમાં જરૂરી નથી વરસાદની. જા બાજુ હાલ અમારે કપડાનું કામ વોશિંગ મશીનમાં નાખી દે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બધા મજામાં? અમે બધા મજામાં. આજ નવરાત્રિનો પહેલો દિવસ છે, તો બધાની જાજા જાજા માતાજી દયાથી શુભકામના. ને અટાણે સવારના કેટલા વાગ્યા છે? નવ થઈ ગયા?
સાડા આઠ, સાડા આઠ નવ,
સાડા નવ થઈ ગયા?
સાડા આઠ નવ ઈંકા.
હા, નવ ને આજુબાજુ થઈ છે. તો હું બધા કામકાજ કરે ને સીધા કપડાં લીધા ધોવાના, તો કપડાં ધોવાઈ જાય તો પછી બીજું કામ થાય. તડકો, ગરમી, મને તો તડકાની એવી એલર્જી છે, એવી એલર્જી છે ગરમીની કે એની વાત પૂછવામાં નથી. એટલે ગરમી લાગે, બહુ જ ગરમી લાગે એકદમની. ને એક તો નોરતું છે, ગરબી જોવા જાવ ને કે ન જાઉં?
આજે હતા પેલા નોરતામાં કઈ ન હોય એટલે હજે
હમ મેં એક રૂપિયા આપે વાપરવા જાવ હોય તો નોરતા જવા જાઉં.
એક રૂપિયામાં અટાણે હાઈ ન આવે.
એક સિક્કો આપે વાપરવા, નવ દિને નવ સિક્કા આપે, કાંઈ એમ એક રૂપિયો આપે વાપરવા.
એક રૂપિયાની ચોકલેટ ન આવે અટાણે.
તો મારા પાસે એક રૂપિયો છે, એક રૂપિયો અમારે પહેલાના જમાનામાં અમણી છે ને એક રૂપિયો જ આપતા વાપરવા, એટલે તારે એક જ રૂપિયો વાપરવાનો,
તો પહેલાં એક રૂપિયા હાલતો, અટાણે એક રૂપિયાની ચોકલેટ નથી આવતી.
બીજો રૂપિયો નહીં અપાય. જા ચોખ્ખું કેદા. હા જાઉં હોય તો જા, નકર આવે ને ઘેર બે. હા શું ખોટું?
હજાર રૂપિયા લે,
હજાર તો જાવું લેવા આકડી હાલું લેતી આવે વળી કાઢે છે હજાર રૂપિયો. હજાર રૂપિયો કોઈ દી વપરાય? શીકણા થાવ શીકણા થાવ શીકણા થાવ શીકણા થાવ શીકણા થાવ.
હજાર રૂપિયા તો હું કલાકમાં વાપરી નાખ.
હાથને અહીં મોકરો મૂકોમાં હાથને અહીં પડીકા બંધ પકડે ને રખાય જાય, સપડાવે ને રખાય હાથને. આય ન કરાય, આય કરાય, સમજ્યા?
તારે ધોવાઈ ગયા લુગડા?
ખાલી બે ઓસાડ પલાર આવીને પગ લૂસણિયા હે ધોવાના, એ પગ લૂસણિયા હે ધોવાના, એ ધોવા નાખા.
હે વાટકા પડ્યા ખાઈ લે.
તમારે તો કોઈ દી ટેકો દેવો ને ધોવાને બાઈને તો આવીને તો થોડીક મદદ માની કરવી જોઈએ કે ધોવા લાગો.
તો આ છે ને આપણે નોરતું હે, આજે નોરતા જોવા જાય ને એટલે એક હજાર રૂપિયા રોકડીનો કાઢવાનો હોય.
હજાર જા પાંચ સાડી દે ને ઠોકા દે ને ગાલમાં સીધે સીધે એટલે ખીચકારી ખરી તડકાની માંથી ધોવે ને આવી ને ગાલ થઈ જાય રાતો સોર.
હાથમાં માથે કોઈ મેરો કરવાનો તો હું એટલે હજી નોરતા હે ને એટલે આપણે જવાનું થાય. નવી નવ દી નવી નવ દી હે ને નવ નવી નવ દી હે ને અલગ અલગ ગામ ફેરવવાના.
આપણા પાસે કઈ ને તને સુખું કે દા કઈ ને આપણા પાસે કઈ ને સુખું કે દા. જાઓ પપ્પા પાસે જાઓ,
પપ્પા તો ગો આ ગામમાં એને ક્યાં ગોતવું?
એ આવે તાર લે લીજે. વાટકા દે
નકર વાટકા નહીં ચડે, પહેલાં રૂપિયા લાવવાના પછી વાટકા ખાવાના.
વાટકા દે, વાટકા ખાવા હાલો વાટકા દે ભાઈ, વાટકા છોકરાઓને છે
અમારે જો અટાણે હે ને ગામમાં ગોતો ને બે પડીકા લઈને આવ્યો. અમારે પડીકા તો હોય, મોસાલો હોય ને
આવા નસ આવા નો ભાવે આ
તો કેવા ભાવે?
ઝડે નહીં ત્યાં.
ઓલ્યા નહોતા હું કઈ નહીં લેવા, એ પૂરા થઈ ગયા હતા.
સુખા બાપાનો લેનું તા.
હા હા, તો પછી આ લીધા.
ઓય બાપા ન્યાર થઈ ઓલા પાપડ જેવા હોય હો મસ્તીના, એવા આવે હમણાં મસ્તીના પાપડ હોય જેવા પાપડ જેવા જ લાગે.
અમારે જે આ પૂગાઈ નહીં
મને તો શરદી નથી થતી,
ફરફરિયા હે ને કે અમારને જે ખાતું હોય તો કીજો. અમારે એક દિન એક દિન હોય.
દાંતી ગયા મારા તા તૂટતું નથી.
બતરી નાખેલે
બતરી પા પાડે અડધા તમે પાડે લીધા, અડધા પાડે લીધા તો બતરી આવે.
આણે નાખ જો આ બિસારી આવી બેઠી ખખડીને કે આવીને ગમે ના હોય. એક નાખને કામ કરે છે થાય
એટલે કાલે જ નહોતી ખાતી. આ
તીખા હોય ને તો ન ખાય, ટમેટા વાળા આગળ લગભગ તો ખાઈ જાય.
એ લઈ લીધો. કાલે ઓલા નહોતી ખાતી. ચાલ વાદળાની દવા હે તાણે મેં જો રે
જોરે એક તો અત્યારમાં લાઇટ તો હે, કાલ તો લાઇટ લેવા ગઈ ને વરે નામ લીધા ભેગી ગઈ.
ગઈ. બંધ કર્યો પંખો.
અંદર જ ને ઘરમાં કાં હે?
આકડી હતી, પંખો બંધ કર્યો.
પંખો બંધ કર્યો ને જ ગઈ.
ખબર નહીં.
તો અટાણે બપોરના કેટલા બે માથે થઈ ગયા, ખાઈ પીએ લીધું ને એક જો આપણી એક હે ને સેડ ન્યૂઝ એ છે ને એક હેપી ન્યૂઝ પણ હે. તો પહેલાં હે ને આ સેડ ન્યૂઝ બધા સાંભળી લ્યો, કારણ કે આપણો જે લકી હતો ને કૂતરો આપણો, એ એવું ટૂંકમાં હે ને આપણા વિચારે નથી રહ્યો, કારણ કે એ બે ત્રણ દીથી મરે ગયો. એણે હે ને ટૂંકમાં અમે લેવા નહીં, પછી લેવા તે તો અમને કંઈ એટલા ખબર નહોતા એના, પણ એણે હે ને પાછળના પાછળના ભાગમાં એણે રોગ હતો એવો, તો ટૂંકમાં પાછળનો ભાગ હે ને બે દીથી હાવ ફેલ થઈ ગયો હતો, એટલે બિચારો હાલે ન શકતો, મોં હોજે ગયું ખાઈ ન શકતો ને બટ એ માંદો પડ્યો ને પછી લગભગ બે દી જીવ્યો. હા, બે દી પછી ત્યાં મરે ગયો એ. પછી કોઈ ડૉક્ટરને ભરી ગયો હતો, પણ ડૉક્ટરે બાટલા ચડાવ્યા, ઇન્જેક્શન માર્યા, પણ હે ને આપણા લકીની રિકવરી આવી જ નહીં. અહીં સારો હતો મસ્તીનો. એટલે જો આપણે ટૂંકમાં આપણે કહીએ ને કે વાત કરીએ ને તો આંખમાં હે ને ઓલા આવે છે, ઝરમરિયા આવે છે, કારણ કે ગમે પ્રાણી હોય આપણે લેવીએ ને એટલે હેના આપણા ઘરમાં હે ને આપણે ફેમિલી મેમ્બર જેવું જોઈએ, આપણે એના પ્રત્યે લાગણી બંધાઈ જાય ટૂંકમાં. તો બે દી થવું એટલું જ લઈ ગયું હતું, કારણ કે એક ફેમિલી મેમ્બર આપણા ઘરમાંથી ઓછું થઈ જાય ને એટલે થોડુંક ઓલું તો લાગે, તો હાલ્યા રાખે, બીજું કામ સંસારનો નિયમ હે. તો પાછું જાય છે ને અમારા ગામમાંથી પાછો બીજું આપણે લેવા કૂતરો ગલુડિયો હટાણે ઝીણકો, ઓલો આપણે લકી લેવા હતા ને એ પણ ગલુડિયો હતું ને આ પણ ગલુડિયો હે. ઓલો આખો કાળા કલરનો હતો ને આ પીળા કલરનો હે આખો. તો એની જો આગળ હમણાં હે ને લઈ મોટો મોટરસાઇકલમાં બેહાડે આગળ કોથરા ઉપર ને પછી દૂધ મૂક્યું તો દૂધ એણે પીએ લીધું આગળ. તો તમારે જોવું હોય ને તો આ આપણી મસ્ત મજાની હેપી ન્યૂઝ છે, સેડ ન્યૂઝ પૂરા થઈ ગયા બરોબર. એ લકી તો આપણા બ્લોગમાં નહીં આવે, એ હે ને આ આવી છે. તો જો એવા મસ્ત મજાનું બરોબર બેઠું આરામ કરે છે. એની આગળ દૂધ લેવાય ને સીધું દૂધ મૂક્યું તો દૂધ પીએ ને હોવે ગું હે કૂતર્યો. આનું નામ તો આપણે લકી રાખ્યું તો આનું નામ કાં રાખવું ને તેમ બધા કોમેન્ટ કરજો. આ આપણું આજથી નવું ફેમિલી મેમ્બર અમારે લકીમાં રહ્યો ને પછી આ લગભગ બીજો ત્રીજો દી હે તો હું પાછો ગોતી ગયો, કારણ કે મને હે ને કૂતરા વિનો મેળ ન આવે. કે કૂતરો તો હે ને આપણી વાડીમાં જોઈએ જ, કારણ કે કૂતરો ન હોય ને એટલે વાડી હે ને હાવ ઉજ્જડ લાગે. પટાણ તેણે કંઈ બાંધતો બાંધતો નથી, કારણ કે થોડુંક નવું હોવું હે ને એટલે ઘડીક વાર આગળ રાડ્યું નાખતું હતું, પછી એકાતો બે દી નાખીએ પછી હે ને ભરું કરી જાય, પછી વાંધો નહીં આવે. જો અટાણે ટાઈમ પણ થઈ ગયો પોણા ત્રણ થયા.
બાકી જો આવું હે આપણો, એનું નામ ભાવ રાખો ને જરાક કોમેન્ટ કરજો. આપણે તો એક વિચાર્યું કે દીપુ નામ રાખવું, પણ તો એ તમને બધાને જે ગમતું હોય કીજો, એમાંથી આપણે એક મસ્ત મજાનું રાખી દીધું. ને એવું જો આપણે શિયાળ હાડા શિયાળ વાગે ચા પાણી પીએ ને એટલે ખેતર શિયાળ પંપ દવાના રેગા ને તો એ છાંટવા જવાનું હોય. પછી અમારે આ મંદિર છે ભટવરાતાનું, અમે માર્ગ આવીએ, અમારો જે રસ્તો છે ને આવવાનો, તો ત્યાં મંદિર છે, તો ત્યાં આગળ જો લાઇટોનું બધું ગોઠવવા જવાનું હોય, સિરીઝ ગોઠવવાની છે, પછી થાંભલે છેડા મારવાના, એ બધું કામ આપણે જ કરવાનું છે. તો આગળ એનું જવાનું હોય તો હાઈન પડી જશે અડાવરા જઈને. બાકી કીજો કોમેન્ટ કરે ને કેવો ખાઈ મસ્તીનો આપણો કૂતરો પાછો બીજો. તો આપણે જો અટાણે છે ને પછી નોરતું હોય ને એટલે મારે ભાટવા રાતે મંદિરે અમે અટાણે સાફ કરતા હતા, લાઇટ ગોઠવી, શેડા માર્યા ઉપર થાંભલે સડે ને, પછી મંદિર ધોયું, પછી જે જો ગરબો અને સુંદડી ને એવું બધું ઘટે ને તો આગળ મારે ને પાડોશીને બેન જવાનું હોય ગામમાં લેવા. હજી ચા પીતો ને પાંચ વાગે જો હું ઘેર જ્યાં ચા પીવા, ચા પીએ ને પછી ગામમાં તે સુંદડી ને ગરબો ને જે ઘટે ને લઈ આવીએ. ને સાંજે પાછા આપણે ગામમાં જઈશું ને ત્યારે મેં કેવું ડેકોરેટ કીધું, થોડોક વિડીયો શૂટ કરી લે. ચાલો ફટોફટ છે ને ચા પાણી પીએ લઈએ પછી જઈએ ગામમાં. બાકી તો જે તમે અમારે જ્યાં હાંભું દેખાય ને એ, અને બાકી આ અમારે ઘેર આવવાનો રસ્તો સીધો.